નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. જો અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રી avalkandhi maa dham Malanka ગામમાં આવેલું છે આ સ્થળ. પ્રાકૃતિક અને ધાર્મિક દ્રષ્ટિએ અનેરું મહત્ત્વ ધરાવતું છે આ સ્થળ. આમ તો bhavnagar આસપાસ ઘણા ધાર્મિક સ્થળો આવેલા છે. તરસમિયા ગામથી આગળ માલણકા ગામે આવેલું છે અને માલણકા ગામે આવેલું છે avalkandhi maa dham. પહેલી નજરે જ તમને ગમી જાય એવો સુંદર નજારો અહીં જોવા મળે છે. પ્રાકૃતિક દ્રષ્ટિએ આ સ્થળ ખૂબ સુંદર છે. આસપાસ હરિયાળા વૃક્ષો છે. ગામના પાદરમાં જ આવેલું આ ધામ નદીના કિનારે આવેલું છે અને એટલે જ અહીં સુંદર વાતાવરણ જોવા મળે છે. ઠંડો મંદ મંદ વાતો પવન લહેરાતો હોય છે, જે આપણને તાજગી આપે છે. ગામના ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો અહીં સત્સંગ પ્રવૃત્તિઓ કરે છે. વારે તહેવારે ધાર્મિક તહેવારોમાં સત્સંગ પ્રવૃત્તિઓથી આ મંદિરની શોભામાં વૃદ્ધિ થાય છે. મંદિરના પ્રાંગણમાં ધાર્મિક પ્રવૃત્તિઓ ઉપરાંત સામાજિક પ્રવૃત્તિઓ પણ થાય છે અને એટલે જ માલણકા ગામ અને આસપાસના વિસ્તારના લોકો આ જગ્યાની અવારનવાર મુલાકાત લે છે. ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોનું આસ્થાનું કેન્દ્ર છે. શ્રાવણ માસમાં અને માતાજીના તહેવારોમાં, નવરાત્રિમાં આ મંદિરમાં સુંદર શણગાર કરવામાં આવે છે અને એ શણગાર જોવા માટે આસપાસના લોકો મોટી સંખ્યામાં અહીં આવે છે. ખાસ કરીને આ સ્થળની મુલાકાત ચોમાસામાં લેવા જેવી છે, કારણ કે ચારે તરફ હરિયાળીનું વાતાવરણ જોવા મળે છે અને પ્રાકૃતિક સૌંદર્ય ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠે છે. મંદિર પરિસરમાં જરૂરી બધી જ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. સ્વચ્છતાસભર આ સંકુલ છે. મંદિરના પ્રાંગણમાં ક્યાંય પણ તમને ગંદકી જોવા નહીં મળે અને એકદમ અનેરી શાંતિનો અનુભવ થાય એવી સુંદર જગ્યા છે. તો જો તમે આ જગ્યાએ ન આવ્યા હોય તો એકવાર અવશ્ય આ સ્થળની મુલાકાત લેજો.